ખરેખર આખી રાત ઊંઘ્યો નહીં, પોણી મેલું પછી નવ ને પછી ઊંઘું. એટલે ફીકુજીન જન વર્ગ મને ચમય થાય, મને જબ્બર બીક લાગે.
લે સકુજી, શું કરો હો યાર આ બધું?
પોણી મેકું ના આવું હતી.
લે આ બૈરો કમ તો કરાતો હે.
ના આવું એટલે પોણી મેકું જાય.
એ નહીં લેડા તમ ફીકુજી જોડે જતા આઈએ.
માન નહીં આપું.
અલે યાર આ તો મસ્તી કરતા હોય તો આપણને ખબર ના હોય, મસ્કરી કરે આ તો ખબર હે ને.
ના ના, માન નહીં આપું.
નવરા બેઠા મસ્કરી કરતા હોય તો.
ઈવન તો હાથ કેટલો જંડ વર્ગ્યો છે, શું કરતા હતા?
અલે આ મસ્કરી કરતા હે લે તમે સાચું કહું ભાઈ, શું મસ્કરી જ કરતા હે રાય.
હું તો શેટો ઉભો રહે, તમે જજો જોડે.
હવે હેડો.
જોડે નહીં આવું પણ હો હું તો.
હેડો, તમે યાર હપી ગયા હાથ અને હું કહું
કમાઓ. બોલો બોલો.
અને હાથ ચૂકલો વગર શું કર્યું?
હું તો દોડીને આઈ યાર, તમે રહેજો યાર.
લે તમે તો ફટતું હોય યાર.
ઉભા રાખ, ધોકે લઈ લઈએ યાર. તો કોઈ એમ પડે તો.
લે હેડો. અને નાહી ના આવાય એ વર્ગણ તો કઢાઈને કહેવાય ગમે તેવો આપણો ઘરનો જ હોય.
હું તો જોડે નહીં આવું, તમે જજો જોડે.
જો ને યાર તમને તો કહેવાનું.
એ આવો મોટિયાર આવો.
કેવું હોય ફીકુજી બોલો.
આવો ગટુ ડોહા, બહુ દાડે મળે ગયા તું તો મને.
લે મનથી બોલાવો યાર છો.
અલ્યા તું તો મારો જીગરી દોસ્ત યાર. બે હો સકુજી આઈ બે હો.
ના, હું બરોબર.
બે હો ની યાર આઈ.
કશી ફીકુ બહુ ના હારું એમ.
ઓ તારી ફીકુ ઉપર આઈ ગયા હવે લ્યો.
અમોએ અમન કીધું તમે ગટુ ડોહા. એટલે
અલ્યા હું તો મસ્કરી કરું યાર. સકુજી બે હો ની યાર અહીંયા.
ના ના, બરોબર છું યાર.
અલ્યા બે હો બે હો બે હો.
અલ્યા બે હકી યાર. હું કહેતો હતો ને મસ્કરી કરે હારાય.
હું હાની મસ્કરી હાની મસ્કરી.
મને ખબર હ. એ તો પેલી રાતે તમે મસ્કરી નતા કરતા દંડ વર્ગી એવી મને ખબર હતી.
બીડી આયા મારો લે. બીડી
અને બીડી મને ખબર હે યાર ફીકુ તું મસ્કરી કરી.
બીડી હું તો મસ્કરી કરું લે. બીડી લાયા
કીધું ને ચાકુ ફીકુ ફીકુ આ ફીકુ મસ્તી જ કરે લે મને ખબર હે.
બીડી લાયો મારો લે.
કહું ને કે મસ્કરી કરે મને ખબર.
હું જઈશું કરી કોઈ નહીં કરતું. બીડી લાયા સકુજી, બીડી લાયા.
હા બા.
બીડી
ચકુજી ના કરો અત્યારે.
બીડી લાય, ચોય નહીં જવાનું તમાર. બેહો ભાઈ. હું જંદ છું, હું જંદ છું.
સકુજી માર્યા લોચા.
ચમ આતા છે ગટુલાલ તમે?
આ જબ્બર મસ્તી કરે. મને તો વાગ્યું યાર, ધીબો મેલે ને તમે વાગ્યું મન તો.
આવી મસ્તી કરે લે.
ચમ આતા છે તમે આ કઈ?
ખાલી આ આ કે ફીકુજી જંડ વર્ગ્યો. હું કહું લે, કહું મસ્કરી કરે લે રાય.
મસ્કરી કરે હોય.
શેતમ બાજુ જતા કે નહીં શકુજી?
શેતર બાજુ તો જે તો કાલ હોજી જે તો વાત તો નતો જ્યો.
કાલ હજી તો મનું થઈ ગયું તાન.
એટલે તો મને નતું કીધું યાર.
હું હું તો જે તો પણ મન તો કશું દેખવાનું નહીં.
અલે
જતા તમે?
તાન.
તમારે શું વાત કરું, સકુજી હપજી ગયા ને.
ના હોય એવું તો મને કહેતા હતા કે હું અપચી ગયો.
એમ નહીં, વાત તો સાંભળો યાર.
હા. સારું બોલો.
ચાલુ ગાડી બે જાય યાર. આ તું યાર સકુજી હપજી ગયા હતા ને, તે મારા માસી આયા હતા.
ઓહો માસી જીગરજી પેલા.
તે શેઠ ઓવો ઈકન શેઠ વાત પોકી હતી અને મને નથી ખબર. બોલો શું કરવા
અલ્યા પણ સકુજી તમારે કઈ ના દેવાય, તમારે તો પાડોશી થાય ગયા.
પાડોશી થાય વાત સાચી.
હું તો હોઈ ગયો તો ગોદરું ઓઢીને આરે આયા તાન તો.
આમ પેલો અવાજ અવાજ કેવો આવ્યો તું? કજ્જુ સકુજી કોઈ અવાજ કજ્જુ પેલું
ના ના નહીં કાઢો યાર અવાજ.
કેવું કે મુંડો અવાજ આવે કે એવું દહ બોલે હપતી જો. સકુજી ખાટલા મૂકો અવાજ કરે ને, કહું આમ થોડું ઘણું ત્યાં દે ને તમને તે સકુજી અવાજ કાઢે, હું એ બી ગયું તો એકદમ બેહતો ને તો એ તાન તો સકુજી છે હપજી ગયા હે.
ના હોય.
બી બી લેતા પડે.
બીડી લેતાય,
અરે યાર મસ્તી કરે લે, કહું લે.
ઓહો ની
અરે જબ્બર મસ્તી કરો,
બીડી લેતાય, હું જંદ છું.
તું તો જબ્બર મસ્તી કરી
બીડી લેતાય, બીડી લેતાય. કા રાતની બીડી લેવા મોકલ્યો તને?
લે.
હું જંદ છું.
તારી આ તો જબ્બર મસ્કરી કરે લે, છાપા મન તો યાર.
મેં તમને નતું કીધું.
બીડી લેતાય.
મસ્તી ના કરે ફીકુજી.
તું તો બોલે જ નહીં.
અમર ને મસ્તી મસ્તી ની તો એ પીકુ જો.
ઓ તારી, એટલે તું આ જંદ અમે પડે લે. આ જંદ છું હું,
અરે યાર આ તો જે મસ્તી કરે યાર.
આ જંદ છું હું.
એ ફીકુજી મસ્તી ના હોય બહુ.
અરે યાર
તું તો બોલે જ નહીં, તારા લીધે જ હું આવ્યો છું.
આવી મસ્તી ના હોય યાર, આવી મસ્તી ના હોય,
બીડી લાયો તું? બીડી લાયો? ચાંદની કા રાતની બીડી મંગાઈ, બીડી લાયો?
હા, બીડી લેતા આવીએ, લેતા આવીએ, બીડી લેવા જ.
બધા બે બે અંગા થાજો. બે જો ભાઈ, બે જો.
આવી મસ્તી ના હોય યાર.
હા, તો હું બીડી લઈને આવું તાન.
ના, નહીં લાવી હવે. બે બોલ્યા વગર બે રહ્યો, બે બે.
બોલા હે, અમે તો બોલા હે.
ઓ તારી, એટલે જન્ના ઉપર વાત થાય. હા,
ના ના, આમાં નહીં બોલો યાર, તમે હું મસ્તી કર કર કરો હો.
અલે હું જન છું, હું જન છું.
લ્યા, અમાર રહેવાતું નહીં, અમાર તું જેવું. એ આગળ જો તમે, આગળ જો અમર. એટલે મને મને બહુ વસુરા, બહુ વસુરા, બહુ વસુર્યું મને.
હું થયું ગતુલાલ? હું નહીં યાદે તમોન,
અલે યાર, કેવું વસુર્યું યાર મને તો યાર,
મારો ધ્યાન યાર તાન જાઓ ગયો.
હું છો નહીં યાદ.
કેવું વસુર્યું યાર, કઈ દે યાર તમે યાર, મને યાર
હાલ તો મારતા હતા,
એટલે ગતુલાલ, હું નહીં યાદે તમોન.
હાલ જ બનાય મારે, તમે નહીં મારો યાર.
તમે કેવું મને વસુર્યું યાર.
અરે સાચું કહું, હું નહીં યાદે તમોન.
હાલ ના મારે આપણે
યાર, કેવા થાપા હોય યાર, જો તમે તો નાટક કરો યાર. જો જો જો, ખબર મને ખબર હે યાર, શું નાટક કરે યાર.
અરે હું નહીં યાદે યાર તમોન.
જો યાર, આમાં આમાં કઈ જાઓ યાર, સકુજી છાપવાની ન તો પછી મને તો યાર વિચારો.
ઓ તારી જનરા અમીરી ચરા તના જનરા અમીરી. ઓ તારી કાન્યા કાન્યો, જનરા અમીરી ચરા તના.
સકુજી આમાં નહીં રવાતું મને.
નહીં કાકા દો તમે. આ બધું બોલાય ઝંડા મારીનું છે. હું તમને
એટલે યાર નાટક કરે યાર, આરો યાર, કઈ દે યાર.
હું તમને નથી કહેતો કે હાચુકલો ઝંડ વર્ગો, તમે માનતા નતા.
ચોય જંડી અગર લાવજો તમે યાર.
ફોન કરો પેલા ભુવાજી, તમે આ બધું મેળવાની યાર.
ઓને યાર ચોય જંડી વાળું યાર નાટક કરે યાર, કઈ દે યાર.
જો એ દોરા મોરા ચેવું કાઢે હો.
આગળ દેજો આમાં.
ઓ તારી તું જનના મારે, જનના મારે પતાઈ દઉં, પતાઈ દઉં, પતાઈ દઉં.
ના ના ના
સોરા સોરા ભીખુજી, ભીખુજી સોરા.
ના ના, કોઈ દંડની વર્ગ જોયો તમે? ક્યાં નાટક કરે? પકડો આમાં, પકડો. જોયું, આ નાટક જ કરે છે યાર.
તો ઝંડ વર્ગ્યો રોવો, તમને ખબર નહીં પડતી. જોવો જ ખરા ચેવો રોવો હો.
અલે યાર તમે આગળ યાર કશું ના આગળ તો યાર તમે યાર
અલ્યા તમે મોનતા નહીં, હું ગરદો છું, મને ચીકણી તાકાતથી
કશું એવા ઘર
આ જનના અમે ફસ્યો લે, આ ખોવાઈ ગયો.
કીધું ને.
ડેમું થઈ ગયું.
મેં તમને નથી કીધું ચેવો ગરદો મેલે મેલે ને તમને લ્યો.
અમે આવીએ
હું એ આવું.
આઈએ આઈએ તમને તમે બેહો.
અલે ઓન શું થયું લે? અચાનક ના આઈ ગયા, મારું બેટું કોઈ સમજાતું નહીં. લે હું તો ઊંઘું થાય.
બૈરા હજી દુખાય યાર.
મેં તમને નથી કીધું કોને ઝંડ વર્ગ્યો હો.
આને શી ખબર નાટક કરે હ કે હાચુકલો જનવર કે ખબર જ નહીં પડતી.
તમારા કોન્ટેક્ટમાં કોઈ ભૂ હોય તો ફોન કરો યાર. અને ઝંડ જ વર્ગ્યો ચેવો રોતો તો તમને દેખાતું નતું?
એક ભૂવો તો હ માર જોડે ફોન લગાવ ઉભા રહો.
લગાવો જલ્દી.
હા તો ખાવા દો.
હા પહેલે જો પેલા ફોન લગાવો તમે.
ફોન લગાવવો હોય એક ભૂવો માં જોડે.
લગાવો લગાવો.
પણ શકુજી મને એ નહીં સમજાતું,
હું
ઘડીકમાં રોવો હ, ઘડીકમાં કાળો થાય હ, ઘડીકમાં મારવા વર્ગ હ, ઘડીકમાં હવા મંડ, ઘડીકમાં પાહો હતો એવો ને એવો થઈ જાય.
ઝંડ તો એવું જ કરો, કેમ તમને ખબર પડતી નહીં? લગાવો તમે ફોન લગાવો.
ફોન લગાવ
ઓહો ફોન લગાવો પછી રવજીને બોલાવીએ.
ના, એને બોલાવો તો હું નહીં રહું યાર.
ચમ
કે પછી એ તો ગરીબ ગરીબ ચાલુ કરે યાર, મન તો યાર જેવું થાય હ પછી
રવજીને તો બોલાવો જ પડે ને.
હું નહીં આવું ભાઈ. હા
હા લે રવજીને બોલાવીએ, બુવાજીને તો ફોન લગાવો તમે.
વાગ બીજું વાગ.
વાગ વાગ સંભળાય કે નહીં સંભળાતું?
હલો, કેટલા હતા? એવું હ? એટલે આ બાજુ ઓટો મારશો પાછા રાતે બાતે અહીં આજુબાજુ ગામમાં આવવાના હોય તો. હા તો આવવાનો આઈકન. હા તો ડાયરેક્ટ પછી બારોબાર આઈકન આવજો. ઓહો અમારે કોમ હતો તમારું યાર.
સારું, જલ્દી આવજો. અમે બધું તૈયાર કરી મૂક્યું, તમે ફટાફટ આવજો.
વાર ના કરતા,
હા, કોક કયો લ્યો આપું.
વાર ના કરતા ભુવાજી. સારું જલ્દી આવો.
હા હેડો મૂકું, જય માતાજી. અરે હલો, એક વાત કહું, ઉભા રહો, જલ્દી આવજો નકા અમારે તો પતાઈ દે. હું તો પટ્યા ભેગો જ હતો. ઉવ સારું, જલ્દી આવજો. આવો છો, તૈયારીઓ કરીએ, બુવાજી આવો ને કે સમજી લ્યો. જ્યાં
મળ્યા મળ્યા રવજી બોલાવીએ યાર.
જો ને યાર, નહીં બોલાવાય યાર.
એટલે પૈસા થોડો ટેકો કરે યાર,
એટલે યાર આરે છે મમત તો નહીં યાર. કાલ હોદનો કઈ રહ્યો ગરીબરો ગરીબરો, મારે તો આપું કાઢે યાર. નહીં બોલાવા,
મારા પૈસા યાર થોડો ટેકો કરે.
તમે કરી દેજો ટેકો પૈસાનો.
અને તમે નહીં લાવ્યા પૈસા?
હું તો નહીં લાવ્યો, એનો આવે તો હું નહીં આવું, પછી કરજો બધું જાતે.
સારું વાંધો નહીં, લે ડ્રાઈવર ને બોલાવ.
ઉવે
ચમ આપડા આજે હરખાઈ ના આવી? એકેય કલમ જ નથી આવતી ને.
વારવા તો જતા એમ તો પણ ઝંડ હતો ચુડેલ હતી એ જ કોઈ ખબર ના પડી.
કલમ આવે તો ખબર પડે ને, કલમ જ નથી આવતી ને.
એ તો કહું તોજી આટલી બધી કલમો તૂટી નથી આજે, કેમ આટલી બધી કલમો તૂટી મારા હાટું ની? જેવું તેવું નતું લે, એમ તો વાઘ હતો મારા હાટું, પણ આ તો દેવલોક પામી છે.
હા, રોશો નહીં, તમારા હાડું તો તમારા કોઠો વસેલા. હ, એકન જઈએ, એકન કલમો આવશે. ચલો.
હા, જબ્બર ધેમો થઈ ગયો. ફીકુભાઈ માર્યું, ઝંડે માર્યું. લે સકુજી, એટલે બરફ લેતા આવજો ફટાફટ. એટલે સકુજી,
બરફ તો નહીં થયું.
હા
ના નહીં થયું. એટલે ભુવાજી હું લે જાય બોલાવો. જો
ઓ બુઆજી, અરે આવો, અરે આવો, જાઓ ફટાફટ ચા લેતા આવો.
સાનો બાનો શું અત્યારે નાટક કરીને સોનો મોનો તો હેડ ના. પેલા જંડ વર્ગ તું પેલા પેલું એ કર ના, પછી ચાનો બાનો તું ચા નાટક કરી
ગઠિયા ગઠિયા લેતા
ગટરા તે આમ બધું તારી માટે.
કોનું થયું?
બેહો બેહો
બે હા
બેહો.
બે હા
કોનું થયું?
ઠોકે હો
કોને?
કોને ચૂક્યું?
એ તો હ મારી ને જંડ વર્ગ તે વારવાનો
ઓના વર્ગ
ઓને નહીં યાર,
અરે યાર, મને લીવર ગયો.
તાન
અમાર એક ફીકુજી
આ.
જય માતાજી.
જય માતા.
જય માતા, જય માતા.
જય માતાજી.
જય શકુજી, ચાબા મુકાવો.
ના ના, ચા રહેવા દો, અમારે મોડું થાય પાછું બીજે જવાનું હોય.
આ તો પેલા ગોઠે લેતા આવજો.
ના ના, ગોઠે નિકાવા.
પોકી યાર.
ના ના, અમારે મોડું થાય,
બહુ દાડે આયો.
અમાર મોડું થાય, એક જગ્યાએ અમાર ના જવાનું હોય, અમાર કેટલી
બીજે જવાનું.
હાલે હેડો હેડો.
જગ્યાએ જવાનું હોય.
હેડો તો તૈયાર કરીને જ મૂક્યું, પાંચ પાંચ કીધું હો ને.
વાંધો નહીં.
હા હા
ખાલી જઈને
તો નાના શું પાડી એટલે બોલે નહીં તો તારે તો બોલવાના આવે.
અરે યાર, એવું ના હોય. ભુવાજી મારે પૂછવું પડે અને જેવા તેવા ભુવાજી નહીં. હેડો આમાં.
તારે ચો નાટક કરવાના આવતા હતા?
ભુવાજી, અને ચોકન વાળીને આયા તારે?
હા, એ આપડે બાજુમાં જ, બાજુમાં ગામ નહીં પેલું ઈ કઈ
ઓહો, તે એ શું હતું?
તો જણ તો ખબર ના પડે.
હા, ઉભા રહો, પેલી હું ગાય આપી કરી દઉં.
તમે ચો એવું કયો હતું ગેલ હતી તો જંડ હતી એ ખબર નહીં પડી હમણાં એકને પેલું એ છે એવું ના કયો.
વાંચ્યો, મેં ખોટું કરી દીધું.
અને એ પૂછે ને તો એમ કહી દેજો ઝંડ હતો.
હા હા
ફુવાજી થોડું હાથવી નકર ગરદાવો યાર.
હા, એ તો તમને કરી દે, મને ના કરી દે આમ તો.
બુઆજી ના ગરડા થોડી બુઆજી ગરડા આવે.
હમ,
એવું ના હોય યાર, ગરદાવો હું તમે જુઓ તો પૈકમ પાઠા હેડો.
ના કરી દે. હવે હા ભુવાજી, અહીંયા તો કરી દીધું છે બધું.
જીને વળગ્યો તો આ.
હા, એ તો હા,
હાલ જ બોલાવવું પડે.
બોલાવું તો પડશે જ ને.
બોલાવો નહીં છો અહીં પૂછીએ, બોલાઈએ તો ઘડીક રહીને.
હમ,
પેટુલાલ બોલતા હો.
લે આ હું બોલાવા તાયો હું પણ મને વસોડો ને લે યાર. કુજી કુજી
હા, જો
લે હેડો, આઈએ લે હેડો.
જો જવું હે?
આ હેડો ઉભા તો છો કોણ હે
અલે મને થાક લાગ્યો, મારે નહીં આવું.
તો રાખી યાર.
અલે આ એ માનશે નહીં.
ચલો ચલો ચલો.
અને આ બધા કોણ અને શું કરવાનું હે?
આ ભુવાજી તમે બેહો.
ચમ હું થયું આવું કુટુંબમાં તમારે તો ડખા જ મતતા ના.
આ સાઈડ આવતો રહો તમે, આ સાઈડ આવતો લઈ જાઓ તમે બે હજો. આઈ આઈ આ વચ્ચે આવો.
ના ના, હું હોય બરોબર,
એક વચ્ચે બેહો.
ના, અહીં આવતા રહો,
તમે બે જાઓ.
અહીં બેહો તમે.
અહીંયા તમે બે એકન વચ્ચે બિહારો ને.
અહીં આવતા રહો કી.
હું સા
એ આ ભુવાજી હંગાત આયા.
સબ્જી રોપતા હો.
તો બેને ગરદાઈ મિલે કે
બાપજી બીક લાગે હ.
બીશો નહીં, દીવાનું નહીં આપડે.
હું ધુના રે
ઈવન સાધુ તું ન
હાડું
એટલે આ એવું નહીં યાર, બે હગ્ગા ભાઈ જેવા હતા, એક બાપના બે છોકરા હોય ને એ પણ શું કરવાનું, બાપરા એમ લોક પામી ગયા.
એવું હોય.
આ બધું કરવાનું યાર,
તમે બેવાની યાર શાંતિ.
જાઓ ને યાર, હું તો હેડ્યો.
ના ના પણ બંધો નહીં યાર.
અત્યારે નિબંધવા બહુ ધમાલ કરો પછી બંધી લીધું. અત્યારે તો ધમાલ કશું કરતા હ નહીં, એટલે આપણે ને સુખ શાંતિ આ બધું પતાવી દઈએ અને પછી તમારે જે થતું હોય પેલા પછી આલી દઈએ.
यहाँ पे क्या करने आया है तू?
આકુ ના
આ તો ભુવાજી નંગાતા આયા, ભુવાજી નો ચીલો.
મારા જોડે એવું લેવાય, બોલ બોલ કરે.
तू जवाब देना यहाँ पे क्या करने आया है?
તારા તારા હું કોમ? હા, મારા હું બોલ બોલ કરું, મારા હું બોલ બોલ, મારા હું બોલ બોલ કરું,
ઓ ભુજી બે હાકી બે હાકી તમે બે બે હાકી બેહી જાઓ બેહી જાઓ બેહી જાઓ.
અલે યાર બે હારવાની યાર, ટેન્શન ના લેવા. કરીએ છીએ.
મારા હું બોલ બોલ નહીં કરવાનું. જે કરવા આયા હોય એ કરી ખાવ.
બંધ થઈ જાય, બંધ થઈ જા.
ના ના, મારા હું બોલ બોલ કરીશ
તમે ચાલુ કરો ને યાર ફટાફટ યાર, નકર ધમાલ થઈ યાર.
હા હા, એ સજી તમે આગળ બે જજો, સાઈડ આવતા રહો.
બોલતો ના, ના કે પતાઈ દે.
એ ઈ કમ બે રે.
હવે બોલતો ના, ના પતાઈ દે. શિખર ચઈ ભાષામાં બોલ, કદી ખબર પડતી નહીં, બોલ બોલ કર.
હું હાટું આવ્યો લે,
ભલે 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 બાપો બાપો, જોયું ખાલી બાપજી નો હાડું ચેવો હ. એ આ તો કીધું તું ને ડેન્જર બુવાજી હ. આ ધંધના તો આમ કોઈ મુઠ્ઠી મૂકીને આમ નાખી દે લે, તમે જોજો ખાલી.
ચમચી આવ્યો લે.
કાલ વધનો
તમને ખબર છે તે પડી કે ઝંડા આવ્યો હે ને?
કાલ રાતની
બોલતો ના તું.
બુવાજી બુવાજી અલે યાર મને યાર થોડું ભૂલી ગયો યાર, કાલ વધનો નહીં આવ્યો
વાહ, હું તન ચન્નો આવ્યો.
કાલ ના યાર.
હોજી જ ન હોજી હોજી.
પણ અમને ખબર હ આયો કાલ વધનો પગ અમને ખબર છે એમ પડી ખબર હે?
હા,
અમને જ ચાર વાગતાની.
કઈ જગ્યાએ આવ્યો ખબર હે?
ઓહો, આ પેલું હોમો
ઓ ઓ ઓ
તો ના
શેતર નીકળી
પતાઈ દે ધોનથી.
એ ખેતર કોનું હ?
ઈવાનું છે.
ઈવોનું જ છે. પણ મેં સચ એવું ખબર હે, ઈવાનું શેતર હ દોઢ વીઘો અને બાજુ કોકનું શેતર હતું ને પડતર હતું બધું, એમાં ઈકન ગયા તા.
હા હા હા
આ આ ભાઈ રહ્યા ને એ હપકી ગયા તા ઈકન. તે આ ભાઈ હપકી ગયા તે પછી હે ને આ ફીકુ ગયા જોવા તે હે ને પછી કાળો બધાનો આયો
હા,
બોલતો ના,
મારું નસીબ તો તમે બચી ગયા યાર.
ડોલ બોલ નંખો તમે હેડો જોવો યાર આમાં ફટાફટ.
લ્યો દોઢ
કશું નહીં જોવું, કશું નહીં જોવું,
વેન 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 છે વેન
ચમભાઈ કલમ તૂટો. હા,
નહીં જોવું કશું. અલ્યા હું જેવો તેવો નહીં લે, નહીં જોવું
ડોલ નંખો ડોલ
લ્યો જુઓ દોઢ.
કશું, કશું નહીં જોવું. ના પાડી મું એ
સ
હા,
ઓહો,
ખબર હું કહું હવે,
બોલો બોલો.
ઈકન બાવળિયો તો હું કહું,
ઓહો,
ઈકન તને જંડ વાહો કરતો તો
ના હોય
અને ઈકન જોવાનો આવ્યો હે. હટ,
શું કરવું પડશે એમાં?
ગમે તું થાય પણ આને કાઢવો તો પડશે જંડ નો.
કાઢો તાન હેડો કલમ બલમ લ્યો.
હું નહીં જવાનો અહીંથી.
તમ નાથી જવું તો પડશે જ તારા.
હું હું અહીંથી નહીં જવાનો, હું નહીં જવાનો. કુને બોલાયા ભુવાજી? કુને બોલાયા?
લીએ નહીં, લીએ નહીં બોલાયા.
હું નહીં જવાનો અહીંથી.
બુવાજી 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 બુવાજી
એ બેજા,
બુવાજી કઈ દો.
ઉભા સોન પડી જાય.
ચોબરો વસુ નંખ યાર, આ તો જીવા ડોરા કાઢે યાર. બુવાજી કોક કરો, બંધી દયું. ઓ બુવાજી બંધી દયું.
બંધી દે, બંધી દે.
હું બંધવા
ઓહો બોંધી ગાલો
બંધી દે શકો
હું બંધવા કોક લેતા આવું.
લેતા આવો, નકર ચોબડા છોકરો મારો જ કાઢી દે.
લેતા.